હું છું Raju reporting. આપ સૌને આજે આપણે બાપાને મળ્યા અને એને સ્વર ગુજરાતી, અને ખાસ તો વાત એ છે કે જે જે તે સમયની અંદર ઓગણીસો સાલની અંદર બાપાના ક્રિકેટનો બહુ શોખ હતો અને કોમેન્ટ્રીનો પણ બહુ શોખ હતો. આજે બાપાને મળી, ગોગનભાઈને મળીને ખૂબ આનંદ મળ્યો. અને આવા નવા લોકો આપણા ગામડાઓની અંદર તેજસ્વી હિરલાઓ કે જે યુવાનોને જુસ્સો આપે છે અને ખૂબ આનંદ મળે છે. અને અમારા આ સાંદીપની સ્કૂલના ગોગનભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે આવા વ્યક્તિને આપણે મુલાકાત કરાવી. જોતા રહે આગળનો વીડિયો Raju reporting. જય દ્વારકાધીશ બાપા.
જય દ્વારકાધીશ.
શું નામ હે તમારું?
ગોગનભાઈ ચાવડા.
ગોગનભાઈ ચાવડા. હું તમે આગળ વાત કરતા હતા, કયો છો અમને તમારા જીવન વિશે?
મારું જીવન તો આમ તો જીવન તો જીવન દરેક જીવન હાઈ ફાઈ લાઈફ છે એ તો અમારા જીવનમાં આવ્યું નહોતું.
હા,
સાવ સાદી જિંદગી હતી અમારી, સાવ સાદી જિંદગી.
બરોબર. અમને સમાચાર મળ્યા કે તમે ક્રિકેટના બહુ શોખીન હતા?
આ ઓગણીસો ને સિત્યાસીમાં ક્રિકેટ રમવાની મેં કોશિશ બહુ કરી, પણ તેથી સંયુક્ત કુટુંબમાં રહેતા ને
હા હા હા, બરોબર. તેથી મોકો ના મળતો.
મોકો ના મળતો. અમારા ભાઈ પાંચ ભાઈઓનો પરિવાર હતો, ત્યારે આમ હતા રમવા જતા.
હા હા, હતા જ રમવા જતા.
હા, એ બપોર રમીએ, લાઇટમાં સગવડ નથી, નાઇટમાં જઈએ.
હા, કોમેન્ટ્રીનો શોખ હતો તમને?
હમ રમતા બહુ. હા, બહુ કોમેડી બહુ
કદાચ કોક આમ મારા જેવા હોય, રમતા હોય અને એને સિક્સ ના લાગતો હોય તો કેવી રીતે તમે એને ઉત્સાહિત કરો? કે કયો જો એકાદો ડેમો આપવો છો.
ये वो तो अब वो बैट्समैन जो करता है ना, बॉलर करता है, लेकिन बैट्समैन जो चूक जाता है ना तो उसके में मैं वो निराश हो जाता हूँ।
જી
सिक्स लगना हर हर बॉल पर सिक्स नहीं लगता, वो तो सीता के जमाना था। अब हर बॉल पर सिक्स लगता है, पीछे बन गई है, नई पीछे आई है, लेकिन हर खिलाड़ी बन गया है।
જી,
वहाँ पर खिलाड़ी कौन था? कोई था ही नहीं उन्नीस सितासी में।
વાહ, ક્યાં વાત છે.
हम्म
અને છે નહીં.
ऐसी पीछे नहीं थी
અમે વાત સાંભળી બાબા, તમે સંગીતના બહુ શોખીન છો, આ બાબત?
સંગીત. હા, સંગીત તો છે જ. તાનસેને તાનસેને પથ્થર પીગળાવી દીધા.
વાહ,
સંગીત તો છે જ. આ દુનિયામાં સંગીત નહીં તો કઈ શોધતું જ નથી.
સચ નથી. સ્વર ગુજરાતી બાબતે આપ કંઈક વાત કરતા હતા.
સ્વર ગુજરાતી, ઓહો, એ તો એ મોજ છે. સ્વર ગુજરાતી તમે ખરેખર મોજ છે, મોજ.
એ તમારો એકાદો અનુભવ કયો તો આગળ વાત કરતા.
અનુભવ ઘણો છે સ્વર ગુજરાતીમાં, મને જૂનો અનુભવ છે ઘણા. અને અત્યારે ટેલેન્ટ એક દરેક દરેક માણસમાં, દરેક છોકરામાં ટેલેન્ટ છે, દરેક છોકરીમાં ટેલેન્ટ છે.
જી
એને લેવું એ તમારી જવાબદારી છે.
જી, સો ટકા.
હમ
તમે જે ગીત સાંભળ્યું એની અંદર તમે કઈ કઈ વસ્તુનો અનુભવ કર્યો?
હા, ઓધાજી મારા વાલાને વઠીને કહેજો.
આ તો ક્રિસ બરાઈનું ગીત છે ને?
પણ
વાહ, સરસ.
હા, ઓધાજી મારા વાલાને વઠીને કહેજો.
લે,
પછી મેં એક શબ્દ હતો, હા,
કયો શબ્દ હતો?
માનતી મોલે જઈને માને મોલે જાજો.
હા,
માનતી મોલે નહીં, માને મોલે જાજો.
સો ટકા. આ ગામડાની અંદર તમે એવડી મોટી ઉંમરની અંદર આવા સંગીતના શો જોવો છો, ખરેખર બહુ અમારા માટે ખરેખર બહુ લાગણીની વસ્તુ કહેવાય કે આજ તમે અમારા જેવા શો ને બહુ નરખીને જોવો છો.
હમ હમ
ખૂબ ખૂબ આભાર વડીલ આપનો, અને આપના જ આશીર્વાદથી આ ગુજરાતની અંદર આવા શો આગળ વધતા રહે.
હમ હમ.